ગુજરાતમાં દિવસોમાં સામાજિક તત્વો, લુખ્ખા તત્વો સામે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે કોઈ પણ ગુનામાં સંડોવાયેલા લોકો છે તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શનને લઈ તેમનો વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે. અને થોડાક દિવસ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પોલીસને આ મામલે આદેશ પણ આપ્યા હતા કે જે કોઈ પણ આ પ્રકારના કૃત્ય આચરનાર લોકો છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. ત્યારે વાત કરીએ તો rajkotના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનામાં સંડોવાયેલા લોકોનું પણ સરઘસ કાઢવામાં આવ્યું અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આ દિવસોમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ એક સૌથી મોટો સવાલ બની ગયો છે અને આ સળગતો પ્રશ્ન પણ બની રહ્યો છે, કેમ કે જેવી રીતે અવારનવાર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી હત્યાની ઘટના, લૂંટની ઘટના તેમજ જે અલગ અલગ બનાવો સામે આવી રહ્યા છે તેના કારણે જાણે કે આરોપીઓમાં પોલીસનો ડર રહ્યો નથી, કાયદા વ્યવસ્થાને તેઓ ઘોળીને પી ગયા હોય તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. ત્યારે ઘણા બધા લોકો જાહેરમાં આતંક મચાવતા હોય છે. જ્યારે તેઓ નશો કરી લે તો પોતાને ડોન સમજી બેઠતા હોય છે તે પ્રકારે વર્તતા પણ જોવા મળે છે. આ પ્રકારના કૃત્ય કરનાર લોકો છે તેમને શાન ઠેકાણે લાવવા પોલીસ પણ આ દિવસોમાં કાર્યવાહી કરી રહી છે. જે આરોપી જે ઘટનાને અંજામ આપી રહ્યો છે તેની ટાંટિયા તોડ સર્વિસ તો થઈ રહી છે, પણ સાથે ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને આવા આરોપીઓનું સરઘસ પણ કાઢવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો rajkot બીજી ડિવિઝન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ બે દિવસ અગાઉની વાત છે, જેમાં હત્યાનો પ્રયાસ અને લૂંટની ઘટનાને અંજામ આપનાર આરોપીઓને બી ડિવિઝન પોલીસે દબોચી લીધા છે. જેમાં આ આરોપીઓ દ્વારા જાહેરમાં આતંક મચાવવામાં આવ્યો હતો અને લોકોમાં ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુનો પણ નોંધાયો હતો અને જે જગ્યાએ તેમના લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો તે ઘટના સ્થળ ઉપર જે આ ત્રણેય આરોપીઓ છે તેમને લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. હાલે દ્રશ્ય સામે આવ્યા છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવી રીતે આરોપીઓ છે તે હાથ જોડતા દેખાઈ રહ્યા છે. પહેલાં તો તે આ પ્રકારના ગુનાહિત કૃત્ય આચરી રહેતા હોય છે અને ત્યારબાદ તેઓ આ પ્રકારે માફી માંગતા હોય તેવા એવું પોતાની જાતને બતાવવા માંગે છે કે તેમને આ ઘટનાથી પસ્તાવો છે, પરંતુ ખરેખર આ પ્રકારે અવારનવાર આ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આ મામલે પોલીસ પણ કડકપણે કાર્યવાહી કરી રહી છે, છતાં પણ ગુજરાતમાં ગુનાખોરી છે તે અટકવાનું નામ નથી લઈ રહી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ગુજરાતના પોલીસ વડા કેટલા કડક આદેશો પોલીસ અધિકારીઓને આપે છે અને જે ગુનેગારોમાં ખરેખર પોલીસનો ભય બેસે તે માટે કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.